lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 20/11/2024 બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને આપણા ઘરમાં રાખેલા નાના નાના લીલા છોડ હોય ને એની દેખરેખ કરવી જોઈએ. એનાથી budhની ઓરા પ્લસ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર ભોજન કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ પોતાના પરથી ઓવારીને વહેતા પાણીમાં અથવા ઉજ્જડ જગ્યામાં ફેંકી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માતા અથવા માતા દેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન આજે આપણે કરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સારું કામ કરતો હોય ને એમાં વિઘ્ન ઊભું નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના આરોગ્યનું ધ્યાન આપવું જોઈએ, શરીરની સંભાળ રાખવી જોઈએ, પોતાના મનની સંભાળ પણ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પંખીને, પક્ષીને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અગત્યનું કામ કરવાનું હોય તો એમાં વડીલની સલાહ અવશ્ય લેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ફાયદા આપનારું કામ હોય ને તેને સંભાળીને જીવનમાં જોડજો, એમાં વધુ પડતો લોભ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરે? કન્યા રાશિવાળાએ પણ આજે પક્ષીને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી બહેન બેટીઓને દુઃખ થાય એવું કોઈ કામ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. પૈસા, અન્ન, વસ્ત્ર આવી વસ્તુ દાન આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈકની સાથે મીટિંગ હોય તો સમયસર પહોંચજો, એમાં મોડા નહીં પહોંચતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચંડી પાઠ વાંચવો જોઈએ, માં દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દેવું વધારવાનું નથી, કોઈની પાસે ઉછીના કે બેંક લોન લેવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે એક ફટકડીનો ટુકડો માથા પરથી ઉવારીને વહેતા જલમાં વહાવી દેવો જોઈએ. શું નથી કરવાનું? લીલા વસ્ત્ર ધારણ નહીં કરવા. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે મશરૂમ દાન કરવા જોઈએ અને માટીના કોડિયામાં ભરીને કરો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટો માણસ જેને આપણે ઓળખીએ છીએ કે ભાઈ આનામાં કંઈ બહુ બુદ્ધિ નથી અથવા તો એ કંઈ ખોટા જ કાર્ય કરે છે, એવા માણસ પાસે સલાહ નહીં લેતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શક્ય હોય ને તો નાની નાની કન્યાઓને લીલા કલરની બંગડી ભેટ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા સાધુ સંન્યાસીઓ આવે ને, જે પેલા આપણી સાથે ઠગાઈ કરે છે, એવા સાધુઓની સંગત નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ પ્રકારની વસ્તુ સ્વીકારવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.